ભાજપની બોખલાટ એટલી હદે વધી ગઈ છે કે એમણે વિશાવદની જનતાનું અપમાન કરવાનું પણ નક્કી કરી લીધું છે વારંવાર આમને તમે ધારાસભ્યોને તમારા પક્ષમાં લઈને ડરાવી ધમકાવીને એક અપમાન તો કરો જ છો એના સોમાન ઉપર ઘા તો કરો છો પરંતુ ગતરોજ સી આર પાટીલજી માનનીય ભાજપના પ્રદેશ અધ્યક્ષે એક સભામાં એવું કહ્યું કે વિશાવદની જનતાએ બે હજાર બારમાં ભૂલ કરી સત્તરમાં ભૂલ કરી બાવીસમાં ભૂલ કરી એટલે શું કેશુબાપાને વિસાવદરની જનતાએ ચૂંટાડાવ્યા હતા એ ભૂલ કરી હતી તમે વારંવાર કેશુબાપાનું અપમાન કરો છો મારી એક માગણી છે કે કેશુબાપા જેવા દિગ્ગજ નેતા કે જેમણે આ રાજ્યને ખૂબ આપ્યું છે એમની શૂઝ બુઝ સત્યથી મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ખૂબ આપ્યું છે ને રે ને પણ એમણે ગુજરાતના પલટ ઉપર મૂક્યું છે એને તમે વારંવાર અપમાન કરો છો કેશુ બાપાની સરકાર ઉથલાવવામાં તમારો બધાનો હાથ જ કેશુ બાપાને પરેશાન કરવામાં તમારો હાથ હતો ભાજપ વળાવવાનો અને આજે ફરીથી બે હજાર બારમાં બાપાને શું ચૂંટણી ચૂંટા એનો અત્યારે રોષ તમે કાઢો છો કે કેશુબાપાને તમે ચૂંટા આવડાવો બે હજાર બારમાં જે તમે ભૂલ કરી ભાજપના પ્રદેશ અધ્યક્ષ માફી માંગે નહીં તો વિસાવદનની જનતા આવા દિગ્ગજ નેતાઓના અપમાનનો બદલો લેશે